ત્યાંથી ફોન આવ્યો. હું તો મારે ખેતર આજે આટો મારવા ગયો હતો કે ભાઈ, અમારે આવી રીતનો ઇસ્યુ છે, અમે પોલીસને આવ્યા છીએ અને પોલીસ અમને એક પ્રકારે હેરાન કરે છે, એટલે અમે પોલીસને રજૂઆત કરવા આવ્યા છીએ, તો તમે અહીં આવો અને અમારી રજૂઆત સાંભળો. ત્યારે હું બાટવા પોલીસ સ્ટેશને ઘણું બધું મોટું ટોળું ભેગું થયું હતું. એની મેં રજૂઆત સાંભળી તો આ લોકોનું કહેવું એવું હતું કે ભાઈ, બાટવાનું પોલીસ ક્યાંક ને ક્યાંક અમારી ઘરે આવીને અમને ટોર્ચર કરે, રાતે અમારા દરવાજા ખખડાવે ને એવું કહે છે કે ભાઈ, તમારું ઘર ખોલો, તમારા ઘરની અંદર જુગાર હાલે છે. આવી રીતે એનકેન પ્રકારે અમે કોઈ જુગાર રમાડતા ન હોવા છતાં પણ હેરાન કરે છે. એની સામે 2 દિવસથી આ મને પણ ક્યાંક ક્યાંકથી ફોન આવતા હતા કે ભાઈ, બાટવા પોલીસ છે એ અહીંયા હરતી ફરતી ક્લબ ચલાવે છે. એટલે મેં પોલીસને એમ કીધું, ભાઈ, તમે હરતી ફરતી ક્લબ ચલાવવાની મંજૂરી આપો તો આ લોકોનું કામ ખોટું ટોર્ચર કરો? ત્યાં તમે જુગાર રમતા જ પકડો, એમાં મને એક ટકો ક્યાંય વાંધો નથી, પણ ખોટી રીતે તમે હેરાન કરો છો એની સામે મારો વાંધો છે.
ત્રણ આરોપીઓને સ્થળ ઉપરથી પકડી લીધેલ હતા, તેમજ અન્ય 12એક જેટલા આરોપીઓ સ્થળ ઉપરથી નાસી ગયેલ હતા. આ નાસી ગયેલ આરોપીઓએ પોલીસ ધરપકડથી બચવા માટે સ્થાનિક ધારાસભ્યશ્રીને વાસ્તવિકતાથી વિપરીત અને પોલીસની છબી ખરડાય તેવી વિગતો રજૂ કરેલ હતી, જેથી સ્થાનિક ધારાસભ્યશ્રી દ્વારા આ વિગતોથી ગેરમાર્ગે દોરાઈ અને એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવેલ છે, જે તદ્દન તથ્ય વિહોણો છે. ખરેખર સ્થાનિક પોલીસ દારૂ જુગારની બદી નાબૂદ કરવા માટે કટિબદ્ધ છે.